રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ જેવું અને આપણે આ બાજુ આવ્યા હતા જીરા બાજુ ચક્કર મારવા. ઘઉંમાં આપણે ખડની દવા છાંટી દે, જોઈ જોઈ ખડ મર્યું કે નથી મર્યું. જો આવું થઈ ગયું છે, નમી ગયું ભોડા, હરવે હરવે હમણાં બેસી જાય છે. જો આ બાજુ ગદપડીની મારી હતી આપણે, જો લગભગ એવું થઈ ગયું, એ નહીં વાંધો આવે. આજે આપણે જવું છે હરતન પર, આપણે હાથીનો ફેરો ફેરો તો નાખવા જવું છે. પછી અહીંયાથી ઓલી વાડી આપણે નીણનો ફેરો એક લાવવાનો છે સાયર, એટલે કે અહીંયાથી આમ નાખતા આવી, પછી અહીંયાથી આમ ઓલી વાડી વહી જાવ. ટ્રેક્ટર એ જો અહીંયા આંબલી નીચે લારું જોડાવીને મૂકી દીધું છે. હવે જઈ એ બાજુ. ચાલો બ્લોકમાં બિના રહેજો. જો અત્યારે ટાઈમ થયો છે પાંચ જેવું અને આજે આપણે સવારનો બ્લોક બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો. સવારે વહી ગયા તો આપણે હાંસી નાખવા ગામમાં, પછી અહીંયા આવીને વહી ગયા હતા આપણે નીણની ભર ભરીને વહી ગયા ડુંગર પર નાખવા, હાન પડી ગઈ. આજે આપણે ઓલી વાડી એક ભર ભરીને લઈ જવાનું હતું નીણનું, પણ ટાઈમ જ નહીં, ટાઈમ જ ન રહ્યો. તો ટ્રેક્ટર અત્યારે અહીં મૂકી દીધું છે. એ આટલા નીણા છે, હજી કાલનો દી આવું જોશે. કાલ આવી તો એક આપણે નીણનું ભર લઈ જવાનું છે. ચાલો હવે જાય ઓલી વાડીએ. જો અત્યારે ટાઈમ થયો છે સાડા છ જેવું અને આપણે ઓલી વાડીએથી છ વાગે વીએ હતા. આવીને આપણે ભેહુંને લીલી નીણ વાટી નાખી ને પાયા ને એવું કર્યું. આ બાજુ જો અમારા બંસીબેન કંઈક કરે છે લાલી લઈને. શું કરે છે?
ગિફ્ટ બનાવું.
શું કરે?
ગિફ્ટ બનાવું, ગિફ્ટ.
ગિફ્ટ બનાવે છે, લાલી બગાડે છે.
હાલો, બ્લોકમાં બને રહેજો. બે હું બે હું ધોઈ લઈ આવે. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો આજે છે બીજો દિવસ. કાલે આપણે બ્લોક પૂરો નહોતો થયો, એટલે કીધું આજે થોડોક બનાવી નાખી. જો અત્યારે ટાઈમ થયો છે નવ જેવું અને આપણે આવ્યા છીએ આ બાજુ જીરામાં આંટો મારવા. આજે આપણે ઓલી વાડીએ જવાનું છે એડા નાણવા. હજી એડા આપણે એક આઢડી જેવા રહી ગયા, એટલે અહીંયા તો વાર તો નહીં લાગે, પણ આપણે નીણનું એક ભર ભરીને લાવવાનું છે. કાલે ટ્રેક્ટર અહીંયા મૂકીને ગયા હતા, એટલે બપોર સુધી એડા નાણવાનું થશે અને બપોર પછી આપણે નીણ એક ભર ભરીને લેતા આવશું. એટલે આજે હજી વાડીએ જવાનું છે. જો જીરું કંઈક આવું છે. એક પાણી પાવું હતું પણ હવે નથી પાવું, કેમ કે ઓલી બાજુ આપણે ઉકારો વધારે છે. આ બાજુ છાંય નથી દેખાતો, અમુક છોડવામાં છે, એટલે હવે પાવું નથી આને. જો આવી રીતના છે, એવું છોડવા અમુક સુકાય છે. જો અહીંયા આપણે ટીપણું ભરવા મોટર ચાલુ કરી હતી ને અહીં પાણી પી ગયું ને જો અહીંયા સુકાઈ ગયું. પાણી પાયું હોત તો હુકારો વધારે લાગુ પડે. જો સામે એવું થઈ ગયું, એટલે હવે પાણી પાવું નહીં. ઘઉં જો ઘઉં પીરા પડે છે. પાણી પાયા પછી જો પીરા વધારે દેખાય, અમુક બરવા મહિના, અમુક પારિયામાં જો આ ખારું પડ્યું ને એમાં તો વિગાડ નહીં. તો હાલો, આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરી. મળી પાછી કાલ નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.